બનાસકાંઠા જિલ્લામાં લાખણી તાલુકાના આગથોડા પોલીસ મથકની હદમાં અંગત દાવત અને ધંધાની હરીફાઈમાં યુવકની હત્યા કરાઈ હતી તે હત્યાના તમામ તેર આરોપીઓને પોલીસે હવે ઝડપી લીધા છે ઘાતક હથિયારો સાથે આવેલા હત્યારાઓએ જીપડાલું રોકાવી ધોકા તેમજ ઘાતક હથિયારો વડે હુમલો કરી અને હત્યાને અંજામ આપ્યો હતો પોલીસે આ તેર આરોપીઓને ઝડપ્યા બાદ હવે તેમણે જેલ હવાલે કરી દીધા છે હત્યાની વાત કરવામાં આવે તો જે હત્યાનો મુખ્ય આરોપી છે અખિરાસિંહ વાઘેલા તેના પર અગાઉ જે પાસાનો કેસ થયો હતો તેની અદાવત રાખી પાસાની શંકા મિશ્રી ખાન પર રાખી હતી અને તેને લઈને પાંચ ઇસમો સાથે મળીને તેને હત્યાને અંજામ આપ્યો હતો આ હત્યામાં સંડોવાયેલા તેર જેટલા આરોપીઓ અને મૃતક પશુઓની લેવેશનો ધંધો કરતા હતા અને પશુઓની લેવેશના ધંધાની હરીફાઈમાં મિશ્રી ખાનની હત્યામાં પણ ભાગ ભજવ્યો હતો ત્યારે મોબાઈલ કોન્ટેક્ટ કોલ ડિટેલ અને આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી પોલીસે અત્યારે તો તેર જેટલા આરોપીઓની ધરપકડ કરી અને હત્યાનો ભેદ ઉકેલી લીધો છે ગત ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠાના આગથળા વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો કે જેમાં તુરંત જ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ અને એફઆઈઆર રજીસ્ટર કરેલી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમોનું ગઠન કરેલું હતું અને ત્યારબાદ આ ટીમો દ્વારા તુરંત જ ચોવીસ કલાકની અંદર ત્રણ જેટલા આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા હું આપ લોકોને આજે જણાવવા માગું છું કે પોલીસની જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી આ ટીમોએ દિવસ રાત ટેકનિકલ એનાલિસિસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ તેર જેટલા આરોપીઓની અમે અહીંયા આજરોજ અટક કરેલી છે આ જે તેર આરોપીઓ છે તેમાંથી જે મુખ્ય આરોપી જે છે કે જેમણે આખું ષડયંત્ર કરેલું છે તેનું નામ છે અખેરાજ ઉર્ફે અખિરાજ ઉર્ફે અખીબન્ના બન્ના વાઘેલા રહેવાતમ તાલુકો દિયોદર તથા દરિયાખાન ઉર્ફે દરૂ અકબરખાન બલોચ રહે સેસણ દિયોદર આ સિવાયના જે આરોપીઓ છે કે જેઓ મર્ડરના સ્થળે હાજર હતા અને જેમણે મુખ્ય ષડયંત્રની સાથે સાથે ભાગ ભજવેલો છે તેમાં છે નિકુલસિંહ અનોપસિંહ વાઘેલા જગતસિંહ બળવંતસિંહ સોલંકી શિવપાલસિંહ ઉર્ફે હમીર પ્રહલાદભાઈ ઠાકોર હરષદપુરી ઉર્ફે રોકી બાપજી નરેશપુરી ગોસ્વામી ભાવેશભાઈ રાણાભાઈ વશરમભાઈ ઠાકોર યશકુમાર જયંતિભાઈ રૂપાભાઈ દરજી વિષ્ણુ મફાભાઈ રાવળ મહિપાલસિંહ જબ્બરસિંહ વાઘેલા નાગપાલસિંહ ગણપતસિંહ વાઘેલા હિમાંશુ ઈશ્વરભાઈ રાવળ તથા નવાબખાન પાંધીખાન બલોચ રહે સેશન તાલુકો દિયોદર આ તમામ લોકોની જે છે એ પોલીસે અટકાયત કરી છે પોલીસે આ સિવાય જેટલા બી આરોપીની અટકાયત કરી છે તે લોકોના સ્પેસિફિક રોલ શું શું હતા તે બાબતનું બી નામદાર કોર્ટની સમક્ષ અમે લોકો ત્યાં જે છે એફિડિટ કરી રહ્યા છીએ અને એ તમામના પોલીસ દ્વારા જે છે એવિડન્સ પણ ગોતી લેવામાં આવ્યા છે આ સિવાય એ લોકોના જે ટેકનિકલ એનાલિસિસ કરીને આ લોકોએ તમામ લોકોએ બંનેવાળા સ્થળે હાજર હતા કેટલાક બીજાને કોલ કરેલા છે આ તમામ પ્રકારનું અમારી સાયબર ટીમે જે છે એનાલિસિસ કરી અને નામદાર કોર્ટની સમક્ષ મૂકી રહ્યા છે આ સિવાય અમારા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર જે છે અને જે ટીમો હતી એ લોકોએ અત્યાર સુધી જે વસ્તુઓનો ઉપયોગ થયો હતો જેમ કે કેટલાક ધોકા અને કેટલાક હથિયારનો ઉપયોગ થતો એ હથિયારો બી રિકવર કરેલા છે આ સિવાય આ ગાડીઓને રોકવા માટે એક પાટો કે જે લોખંડનો હતો અને તેની ઉપર જે છે એ ખીલાસડીનો ઉપયોગ કરીને પંચર પડી શકે એ પ્રકારનો લાંબો એક ચાર ફૂટનો પટ્ટો બનાવવામાં આવ્યો હતો તે પણ પોલીસે રિકવર કરેલો છે એક શિકારી ગાડી હતી કે જે ઓપન જીપસી પ્રકારની હતી તેને પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે કુલ ચાર બાઇક હતા આ બનાવની અંદર એમાંથી બે બાઇકને બી પોલીસ દ્વારા રિકવર કરી દેવામાં આવેલા છે આ રીતે જોતા પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં તેર જેટલા આરોપીઓ મુખ્ય ષડયંત્ર કરતા ઉપયોગમાં થયેલી ગાડીઓ ઉપયોગમાં થયેલા હથિયારો સાથે પોલીસે આ બધી વસ્તુઓનું પણ રિકવરી કરેલી છે હત્યાનું જે મોટિવ હતા તે અલગ અલગ હતા જેમ કે એફઆઈઆરની અંદર બી ઉલ્લેખ છે કે જે મુખ્ય આરોપી જે છે તેની પાસા થયેલી હતી અને તેના માટે થઈ અને તેણે વ્યક્તિઓની સામે એણે પોતાનો બદલો લેવો હતો એ સિવાય જે બીજા કેટલાક લોકો છે કે જેની અંદર દરિયા ખાન ઉર્ફે અકબર ખાન બોલોચ નવાબ ખાન પાંદીખાન બલોચ કે જ્યારે આ ગાડીઓ નીકળે છે ત્યારે એમની સાથે સાથે રહી અને જે માહિતી આપવાના કામગીરી કરે છે અને મુખ્ય ષડયંત્રમાં સામેલ છે એમાં એ લોકોનું જે મુખ્ય કારણ હતું એ હતું કે કેટલાક લોકો જો આની અંદર એમને નુકસાન આવે કે આ થાય અને જે મુખ્ય આરોપી જે અખેરાજ દ્વારા એમની ઉપર હુમલો થાય તો જે ધંધાની હરીફાઈ હોય છે એ ધંધામાં એ લોકોને પોતાને પોતે બચે અને એ લોકોનો ધંધો વધારે થઈ શકે આ લોકોનો ધંધો જે છે પશુપાલનનો હોય છે એ લોકો પશુઓને વેચતા હોય છે અને એ રીતે એમનો એક ધંધો ચાલતો હોય છે જો તમે જાણશે ગુજરાત YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહેશે આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારો ફેસબુક પેજ ટ્વિટર ઇન્સ્ટાગ્રામ ડેલી હન પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાવ